શું નામ તમારું?
મારું નામ પ્રભાબેન પરમાર છે.
પ્રભાબેન, તમે આ આ વિસ્તારમાં કેટલા સમયથી રહો છો અને હવે તમને ડિમોલેશનની નોટિસ પાઠવી છે, કેટલું દુઃખ થાય છે? સરકાર નથી માનતી તમારું વાત?
મારું દુઃખ હું એમ કહું છું કે સરકાર એમ કહે છે કે બેટી બચાવો. આજ મારી ઘીરે દસ દીકરીઓ છે. કેટલી જોવા આવો, દસ દીકરીઓ મારી ઘીરે છે, છ દીકરીઓ ભણે છે. તો હું છ દીકરીઓને ક્યાં હું ભણાવીશ, ક્યાં હું એને લઈ જઈશ?
એક વિસ્તારના રહેવાસીઓ દ્વારા ડિમોલિશનની નોટિસ મળ્યા બાદ વિરોધ કરવામાં આવી રહ્યો છે. રહેવાસીઓને મકાન ખાલી કરવા માટે ડિમોલિશનની નોટિસ મળી છે, જેનાથી તેઓ ખૂબ જ ચિંતિત અને દુઃખી છે. તેઓ કહે છે કે તેઓ અહીં ચાળીસથી સિત્તેર વર્ષથી રહી રહ્યા છે અને હવે અચાનક તેમને મકાન ખાલી કરવા કહેવામાં આવ્યું છે. બેટી બચાવોના નારા લગાવતી સરકાર આજે દસ દીકરીઓવાળા પરિવારને ક્યાં જવાનું કહી રહી છે? તેઓને સાત દિવસમાં મકાન ખાલી કરવાની નોટિસ મળી છે, જે તેમને મંજૂર નથી. રહેવાસીઓનો દાવો છે કે તેઓ ગરીબ છે અને ઝૂંપડામાં રહીને પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓને બંગલાની જરૂર નથી, પણ તેમના આશરા ઘરની જરૂર છે. એક યુવાન જણાવે છે કે તે સરકારી નોકરીની તૈયારી કરી રહ્યો છે અને તેના પિતા પેરાલિસિસથી પીડિત છે. ઘરમાં કોઈ પ્રેગ્નન્ટ મહિલાની ડિલિવરીનો સમય છે. આવી સ્થિતિમાં તેઓ ક્યાં જશે? રહેવાસીઓ આક્ષેપ કરી રહ્યા છે કે સરકાર મેગા સિટી બનાવવા માટે ગરીબોના ઘર છીનવી રહી છે. તેઓનો રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટ માટે પણ વિરોધ જોવા મળે છે.
કે મારે મને આશરો નથી, તો અમે એમ કહી છે કે અમને થોડોક સહારો આપો, સહાય આપો. જો તમને અમને આપવી હોય તો નકર અમને બધાને મારી નાખો. અમે અઢાર જણા છે. હા, ચાલીસ વર્ષથી, ચાલીસ વર્ષથી રહીશી અમે, ચાલીસ વર્ષથી અમે રહીશી સાહેબ.
સમયથી તમે આ વિસ્તારમાં રહો છો?
પણ અમને એમ ન કીધું કે તમે અહીં તમારે વહેલા મોડું પડશે, તમે અહીં કઈ આધાર ન કરતા. એમ અમે અંધારામાં રાખ્યા અને અત્યારે કુવામાં કુવામાં ઉતારીને વરત વાગ્યા છે. અમને નદીમાં ડૂબાડ્યા છે. તેથી અમને ડૂબા દીધા હોત ને તો સારું હતું.
ધારાસભ્યને ને કોર્પોરેટરને ચૂંટીને મોકલ્યા છો, તમારી સત્તાધીશો કોઈ સાંભળે છે કે નથી સાંભળતા?
નથી સાંભળતા, કોઈ નથી સાંભળતા. નકર અમારી માથે આવું ન થાય. તો હાથ દીની મુદત દીધી. તમે વિચાર કરો કે હાથ દીમાં રોટલો શેકી, આ રોટલો થઈને શેકી ખાઈ નથી શકતા.
પોલીસ આવે, અમે બોલીએ.
અમે ત્રણ દી ત્રણ દી ખાધું નથી. આ જેદુની નોટિસ આવી છે ને તે ના અમારા આહુડા હુકાતા નથી કે અમે અમારા જીણા જોઈ જોઈ રોજ કે અમે ક્યાં જઈશું.
હવે શું માંગ છે તમારી?
અમારે આશરો જોઈશે, અમારે અહીંયા જોઈશે. જો આમ જો એને મેગા સિટી બનાવી છે સરકારને, મેગા સિટી બનાવી છે ને તો આ ગરીબને બધાને મારી નાખે અને હારા હારાને મેગા સિટી બનાવી દે. એમાં હારા મેગા સિટીમાં કોણ રહે? હારા માણસ હોય રે ને બંગલામાં. અમે બંગલા, અમે ઝૂંપડા લાયક છે, અમારું ઝૂંપડું અમને જોઈ. અમે ઝૂંપડા લાયક હોય તો અમારું ઝૂંપડું જોઈ, અમારે બંગલા નથી જોતા.
મારું નામ રાહુલભાઈ ડાંગર છે. મારા ફાધર અહીંયા છેલ્લા સિત્તેર વર્ષથી રહ્યા છે, બરોબર. અટાણે ગવર્મેન્ટ જોબની તૈયારી કરું છું. અટાણે એટલો ડિપ્રેશનમાં છો. હમણાં પોલીસની ભરતી છે, ગ્રાઉન્ડ માથે છે, બરોબર. તો મારે તૈયારી કરવી, મારા ઘરના પ્રેગ્નેન્ટ છે, એકત્રીસ તારીખે ડૉક્ટરનો ટાઈમ આપ્યો છે ડિલિવરીનો, બરોબર. તો હું ડિલિવરીના કામે રહું, મારી જોબની હું પ્રેક્ટિસ કરું.
કે હું મારા ફાધર પેરેલિસિસ છે અને હું ફેરાવું, મને કોઈ ભાડે મકાન દેવા તૈયાર નથી. હું સરકારશ્રીને એટલું કહેવા માગું છું, જો અમે ભગતસિંહજીને બહુ માની છીએ, બરોબર, એ જેમ અંગ્રેજોની સરકાર સામે બોમ્બ ફેંક્યા હતા અને અંગ્રેજી બેરી સરકારને જગાડ્યા હતા, જો તમે એવું ન કરવા દેવા માગતા હોય તો હું મહેરબાની કરીને એટલી તમારી પાસે વિનંતી કરું છું, આ તમે નાઇટ બાઇટના વારા કાઢીને બરોબર જેમ છે એમને એમ રહેવા દ્યો. તમારે ઉદ્યોગપતિને પૈસા દેવા હોય તમે તમારે અમારા અહીંયા આવીને અમે હપ્તે હપ્તે એને દઈ દઈએ. અમારા મકાન પારોમાં તમારે ખાલી પૈસા જોતા હોય ને અહીંયા મોટા બંગલા બનાવવા હોય. અને રહી બીજી વાત, એ આ આજી ડેમ નદી છે, બરોબર, એ એમ કે રિવરફ્રન્ટ અહીંયા મોટો જબરો બનાવવો છે, તો પહેલી વાત એ આ ડેમ આ નદી રહીને ખોખરદર નદી છે, આજી ડેમ નદી નથી આવતી. અને તમારે આજી ડેમ નદી જોવી હોય સરકારશ્રીને તો આવો મારી ભેગા જંગલેશ્વર મહાદેવનું દેખાડું, ત્યાંથી આજી ડેમ નદી નીકળે છે. લાખાજી રાજ ઠાકોર અહીંયા રહેતા રાજકોટમાં, એ વર્ષથી અહીંયા બધાને.